તો ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની અધ્યક્ષતામાં પ્રાંત કચેરી ખાતે એક બેઠક યોજવામાં આવી હતી. ત્યારે બંદર, આઈસ ફેક્ટરીને લગતા મુદ્દા, કોલ્ડ સ્ટોરેજ સંબંધિત બાબતોને લઈ આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે મળતી માહિતી મુજબ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની અધ્યક્ષતામાં પ્રાંત કચેરી ખાતે પોર્ટ વિસ્તાર, મત્સ્ય ઉદ્યોગ વિસ્તાર, ગુજરાત મેરીટાઈમ બોર્ડ, ફૂડ વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં બોટ માલિકો, બોટ એસોસિએશન, GIDC એસોસિએશનના પ્રતિનિધિઓ સાથે વિવિધ વ્યવસ્થાઓ મુદ્દે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે કલેક્ટરે સંલગ્ન વિભાગ પાસેથી બંદરના એન્ટ્રી અને એક્ઝિટ સુવ્યવસ્થિત કરવા વિષયક boat building yard, boat parking, net making અને દુકાનો માટે અલગ અલગ જગ્યા ફાળવવી સહિતની વ્યવસ્થાઓ મુદ્દે ઝીણવટભરી માહિતી મેળવી હતી. ત્યારે બેઠકમાં બોટની કામગીરી સાથે જોડાયેલા આગેવાનોએ કલેક્ટર સમક્ષ બંદર અને બોટને લગતા પ્રશ્નો પણ રજૂ કર્યા હતા, જેનો ત્વરિત નિકાલ કરવા કલેક્ટરે સંબંધિત વિભાગના અધિકારીઓને પણ સૂચના આપી હતી.